માટે અહીંયા એકત્રિત થયા છે માનનીય મુખ્યમંત્રી શ્રી પણ તેમનો રાજીવ કોને આવશે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પધાર્યા છે ખૂબ જોરદાર તાળીઓ સાથે માનનીય સાહેબ સ્વાગત કરીએ ભારત માતા કે

તૃત્ય સમૂહ લગ્નોત્સવ પ્રસંગે ઉપસ્થિત આપણા ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ઉપસ્થિત માતા બહેનો વડીલો તથા જેમણે આજે પ્રભુધામાં પગલાં પાડ્યા છે તેવા એકસો એકાવન નવ દંપતિનું હું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું આજે મારી વાલી દીકરીઓ એક નવા જીવનની શરૂઆત કરવા જઈ રહી છે તે તમામ દીકરીઓને હું દિલથી આશીર્વાદ આપું છું મારા વિધાનસભા મત વિસ્તારના નામાંકન પત્ર ભરવાના દિવસે કરેલ સંકલ્પ અને સેવા હેતુ જાહેરાત કરેલી કે મને મળવાપાત્ર વેતન હું ગરીબ અને મા બાપ વિહોણી ગરુવ્યારતમ દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે ઉપયોગ કરીશ મારા મત વિસ્તારમાં મૌદા વિધાનસભામાં પ્રથમ લગ્નોત્સવ સિત્યોતેર દીકરીઓનો બીજો સમૂહ લગ્નોત્સવ એકસો એક દીકરીઓનો તથા આજના ત્રીજા સમૂહ લગ્નમાં મૌદા વિધાનસભાની એકસો એક દીકરીઓ અને નડિયાદ વિધાનસભાની પચાસ દીકરીઓ પ્રભુધામાં પગલાં પાડવા જઈ રહી છે આજે આ સમૂહ લગ્નોત્સવમાં શિવાજી ફાઉન્ડેશન માશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ સંયુક્ત ઉપક્રમે યોજાઈ રહ્યું છે તેમાં તમામ સ્વયંસેવકોને આભાર વ્યક્ત કરું છું તથા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ઉપસ્થિત ઉપસ્થિત રહી અને સમસ્ત મૌદા વિધાનસભાની જનતાથી હું આપનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું સાંસદ દેવુસિંહ ચૌહાણ સાહેબ

आदरणीय मुख्यमंत्री श्री ने पहुंचा दिए आप स्वागत आप अभिवादन श्रीमती मेघनाबेन पटेल नड़िया तालुका पंचायत न उप्रमुख नवीन भाई सोडा जनता पार्टी न प्रमुख श्री स्मित भाई पटेल महुदा शहर भाजपा प्रमुख श्री प्रवीण सिंह वघेला रणजीत सिंह वघेला महुदा तालुका भाजपा पूर्व प्रमुख रमेश भाई सोडा चकलासी नगरपालिका ગુજરાત રાજ્યના મૃદુ અને અને જેમને આ લોકસભાની અંદર સતત જીતતા આવ્યા છે આજે આ સમારંભમાં આપણી વચ્ચે ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અમારા સાથી અને જેમણે આ લોકસભાની અંદર સતત જીતતા આવ્યા છે એવા આપણા એમપી શ્રી દેવસિંહજી ચૌહાણ મારા સાથી અને આજના તૃતીય સમૂહ લગ્નના આયોજક ભાઈ શ્રી સંજયસિંહભાઈ મહિડા માન્ય ક્ષેત્ર વ્યવસ્થા પ્રમુખ ગુજરાત અને મહારાષ્ટ્ર અને ગોવાના હસમુખભાઈ પટેલ भाई भाई श्री संजय योगेंद्र भाईश्री संजयभाई योगेंद्रसिंह परमाशभाई झाला भाई आपणा अमूल डेरी डेरीना चेअरमेन भाईश्री विपुलभाई कनुभाई डाभी गौतम गौतमसिंह झाला भारतसिंह परमार बरवण बरवणसिंह वाघेला प्रवीणसिंह वाघेला कल भाई आणि शिवाजी फाउंडेशन तथा महाशक्ती फाउंडेशन ट्रस्टीओ अं उपस्थित સૌ આમંત્રિત મહેમાનો ભાઈઓ બહેનો યુવાન દોસ્તો અને નવ યુગલ દંપતીઓ આજે આપણા માટે ખૂબ આનંદનો વિષય છે કે આપણી વચ્ચે રાજ્યના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ખાસ આ નવ દંપતીઓને આશીર્વાદ માટે આ આશીર્વાદ આપવા માટે અહીંયા પધાર્યા છે એકસો એકાવન જોડાનું અહીંયા લગ્ન થયા બાદ અહીંયા જે આશીર્વાદ આપવા માટે માન્ય ભૂ ભૂપેન્દ્રભાઈ સાહેબ આવ્યા છે એમનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું પણ સાથે સાથે આખા નડિયાદ વિધાનસભા ને મૌઝા વિધાનસભામાંથી લગભગ પચાસ હજારથી વધારે લોકો અહીંયા આ નવ દંપતીના આશીર્વાદ માટે આવ્યા છે એમનો પણ આભાર માનું છું સાથે સાથે માન્ય મુખ્યમંત્રીશ્રીનો હું આભાર માનું છું કે એમને ખેડૂતો માટે સૌથી મોટું કામ જે કર્યું હોય તમને બધાને આનંદ થાય એવું કામ બધા તાલીઓ પાડીને સ્વાગત કરો સાહેબનું કે આપણે જૂની અને નવી શરતનો જે ફેર હતો એને દૂર કરીને બધી જ જમીનો ગામડાની જૂની શરતની કરી દીધી એટલે હવે પ્રીમિયમ ભરવાનું ગયું અને તમારે એને કરવા માટે હવે કોઈ મંજૂરીઓની જરૂર પડવાની નથી ત્યારે હું માન્ય મુખ્યમંત્રીશ્રીનો આ સૌથી મોટો જે ફેરફાર રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં કર્યો છે એના માટે ખેડૂતોને સીધી અસર કરે છે એના માટે ખૂબ ખૂબ આભાર માનું છું અને એમણે જે મુખ્યમંત્રી તરીકે કામગીરી કરી છે અને એટલા બધા ફેરફારો લાવ્યા છે જે ગરીબ અને છેવાડાની વસ્તી છે એને લગતા ફેરફારોને આવકારું છું સાથે સાથે અહીંયા પધાર્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને બંને ટ્રસ્ટને જેમણે ડોનેશન આપ્યું છે અને આ લગ્ન પૂરું કરવા માટે જે કાર્યકર્તાઓએ મહેનત કરી છે તેમનો તેઓ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું ભારત માતા કી જય વંદે માતરમ માટે હું સાદર વિનંતી કરું છું બાપ વિહોણા તથા જરૂરિયાતમંદ કુલ એકસો એકાવન દીકરીઓના તૃતીય સમૂલગ્ન લગ્ન સૌ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મહિના ધામના પ્રતિનિધિ શ્રી સિદ્ધાર્થસિંહ છાસડિયા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ કાર્યક્રમના આયોજક તથા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ શ્રી સંજયસિંહ મહિડા सभ्य श्री योगेंद्र सिंह परमार श्री राजेश भाई झाला श्री कल्पेश भाई पर अमूलना चेयरमैन श्री विपुल भाई पटेल पश्चिम क्षेत्रना व्यवस्था प्रमुख श्री हसमुख भाई पटेल पूर्व धारा सभ्य श्री कनुभा डाबी चकलासी नगरपालिका प्रमुख श्री बलवंत वाघेला चकलासी शहर संगठन प्रमुख श्री प्रवीण सिंह फागवेल धामना प्रमुख श्री भरत सिंह परमार आमंत्रित सऊ महानुभाव સૌ દંપતી ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર આજે હનુમાન જયંતિના પાવન પર્વે આજે એકસો એકાવન દીકરીઓ પ્રભુતામાં પગલા પાડ્યા છે આજે ચૈત્રી પૂર્ણિમાએ આયોજિત આ સમૂહ લગ્નોત્સવમાં નવા જીવનના મંડાણ કરી રહેલા સૌ નવ યુગલોને સુખી જીવનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું આ સમૂહ લગ્નોત્સવ એકસો એકાવન દીકરીઓના પાલક માતા પિતા બનીને પડખે ઉભા રહેલા બે જનસેવક શ્રી પંકજભાઈ દેસાઈ અને સંજયસિંહ મહિડાને પણ ઉમદા સેવા કાર્ય માટે અભિનંદન પાઠવું છું માતા પિતા ન હોય તેવી દીકરીઓના માથે વડીલો બનીને આપણા જનપ્રતિનિધિઓ વાત્સલ્યનો હાથ મૂક્યો છે એટલું જ નહીં આ દીકરીઓને વડીલોની છત્રછાયા આપી તેમની જવાબદારી પણ લીધી છે જનપ્રતિનિધિઓ સુખાકારીના કાર્ય તો કરે જ પરંતુ આવા સમૂહ લગ્ન સેવા સમાજહિતલક્ષી આયોજનથી અનોખી લેખ સેવા લોકસેવા પણ કરી રહ્યા છે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સામાજિક સમરસતા અને સૌના સાથ સૌના વિકાસનો મંત્ર આપ્યો છે વડાપ્રધાન શ્રીના દિશા દર્શનમાં નહીં પરંતુ સમાજના તમામ વર્ગોના ઉત્થાનનું પણ ધ્યાન રાખ્યું છે પરસ્પર સહયોગ અને સૌના ઉત્થાનની એ જ ભાવના આ સમૂહ લગ્નોત્સવના આયોજનથી ચરિતાર્થ કરી છે શ્રી સંજયસિંહ મહિલાના શિવાજી ફાઉન્ડેશન અને શ્રી પંકજભાઈના મહાશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આ સુંદર આયોજન થયું છે તે માટે બંને ટ્રસ્ટના ટ્રસ્ટીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ શૈક્ષણિક સહાય અને માનવ હિતની અનેક પ્રવૃત્તિઓ માટે આ સંસ્થાઓ કાર્યરત છે આજે યોજાયેલા લગ્ન સૌ એમની સેવા પ્રવૃત્તિને પરંપરા આગળ ધપાવતું આયોજન છે આજના યુગમાં લગ્ન માત્ર એક પ્રસંગ નહીં પણ મોટી આર્થિક જવાબદારી છે આ પરિસ્થિતિમાં સમૂહ લગ્નોત્સવ શ્રેષ્ઠ વિકલ્પ બન્યો છે સમૂહ લગ્નમાં અનેક યુગલો એક જ મંડપમાં લગ્ન ગ્રંથિથી જોડાય છે તેનાથી સામાજિક સમાનતાનો સંદેશ જગતમાં પ્રસરે છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા દર્શનમાં ભાવથી સામાજિક સમરસતા અને સમાજ કલ્યાણ માટેના વિવિધ કદમ રાજ્ય સરકારે પણ ભર્યા છે સમૂહ લગ્નોત્સવ પ્રસંગે આપવામાં આવતા સાત પેરા સમૂહ લગ્નોત્સવ સહાય યોજના અમલી બની છે સાથે સાથે કુંવરભાઈનું મામેરું આ બંને યોજનામાં છેલ્લા ચાર વર્ષમાં બે લાખથી વધુ દીકરીઓને સહાય આપી છે આજે તો મને આ કરિયાવરમાં ખૂબ મોટું ધ્યાન રાખી અને અત્યારની વ્યવસ્થા પ્રમાણે ફ્રીજ ટીવી અને કુલર પણ આપવાના છે એટલે ખૂબ સારી વ્યવસ્થા કર્યાવરની પણ કરી છે એટલે આયોજકો પૂરતું ધ્યાન આપી અને એની ઉપર ધ્યાન કરીને આ કાર્ય કરી રહ્યા છે આપણી સરકાર વંચિત વર્ગો જરૂરિયાતમંદોની સેવાના સંકલ્પની સાથે ચાલનારી સરકાર છે આપણી સંસ્કૃતિમાં

અને આપણે આ બધા જ નવું સંકલ્પો એમાં આપણે ત્રણ તો બધા જ કરી શકીએ એવા છે કે ભાઈ વરસાદનું પાણી કેદ ધ રેન વરસાદનું પાણી જેટલું બને એટલું સંગ્રહ કરીએ પાણીનો વેડફાટ ન કરીએ જે ગ્લોબલ વોર્મિંગ છે એની અંદરથી બહાર નીકળવા માટે વધુ ને વધુ જાળવાઈએ એના માટે એક પેડ માકે નામ અને સ્વચ્છતા આ સ્વચ્છતાના સહયોગ સાથે જે બે હજાર સુડતાલીસ નો સંકલ્પ છે કે આપણે વિકસિત ભારત તરફ આગળ વધવું છે આજના સમૂહ લોકસોમાં લગ્ન ગ્રંથિથી જોડાયેલા નવદંતી પણ આ સંકલ્પો પાર પાડવાના સામૂહિક કર્તવ્યમાં જોડાશે એવા વિશ્વાસ સાથે નવ દંપતીઓને ઉત્તર ઉત્તર પ્રગતિના શિખરો સર કરતા રહે તેવી શુભકામ સાથે વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત